નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું મૈત્રી પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રી જે એસ મહેતા હાઈસ્કૂલ, ધનસુરા ખાતે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારોહ તથા વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપીને નિવૃત્ત થતા સુપરવાઈઝર શ્રી અશોકભાઈ પટેલના સન્માનમાં શુભેચ્છા વિદાય સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કાર્યક્રમોમાં અધ્યક્ષ માન્ય કાંતિકાકા, પ્રમુખ શ્રી ધનસુરા કેળવણી મંડળ, ધનસુરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હેમલતાબેન, ઉપપ્રમુખ શ્રી ગોપાલભાઈ, સચિનભાઈ, મંત્રી શ્રી ગોવિંદભાઈ, ભાવેશભાઈ, કિરીટભાઈ, હસમુખભાઈ, દીપેશભાઈ, પિન્ટુભાઈ, નરેન્દ્રભાઈ તથા બીડીસા કોલેજના પ્રિન્સિપાલ બિપિનભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રજ્વલન સાથે થઈ હતી. શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ દેસાઈએ વિદ્યાર્થીઓને બોર્ડ પરીક્ષામાં આત્મવિશ્વાસ, નિયમિત મહેનત અને સકારાત્મક વિચારો સાથે આગળ વધવા માટે પ્રેરણાદાયક માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષકગણ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી તેઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે વર્ષો સુધી શાળાની શિસ્ત, આયોજન અને વ્યવસ્થામાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર સુપરવાઇઝર શ્રી અશોકભાઈ પટેલનું શાલ, શ્રીફળ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરી હાર્દિક સન્માન કરવામાં આવ્યું હતું. વક્તાઓએ તેમના કાર્ય પ્રતિ નિષ્ઠા, સમયપાલન, સહકાર ભાવના માટે પ્રશંસા વ્યક્ત કરી હતી. તેમના માર્ગદર્શન અને સેવાઓ શાળાના વિકાસમાં મોખરે રહી હોવાનું જણાવાયું હતું. વિદ્યાર્થીઓ પ્રતિનિધિઓ પણ પોતાની લાગણીઓ વ્યક્ત કરી અને શિક્ષકો તથા સુપરવાઇઝર શ્રી પ્રત્યે આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમનું સુંદર સંચાલન કરવામાં આવ્યું અને અંતે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમ પૂર્ણ થયો હતો. આ સમગ્ર કાર્યક્રમ આનંદ, લાગણી અને પ્રેરણાથી ભરેલો રહ્યો. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, ધનસુરા.